જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. કેમ કે આજ આપણે મિત્રો જવાનું છે દ્વારકા, એટલા માટે આજ આપણે વ્લોગ બનાવીએ છીએ મિત્રો. તો વ્લોગમાં ઠેઠ લગન બનાવી રહેજો. આજ આપણે દ્વારકા જે મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, જે દ્વારકાધીશના ભક્તો, જે લોકો પણ ચાલીને જતા હોય ને, એને આપણે આજ મિત્રો સેવા કરવા જ આવી. જો બે ટીપણા લઈ લીધા ને એમાં આપણે સોડા અને પાણી નાખી દીધું છે ઠંડુ કરવા, એમાં બરફ નાખી દીધું છે. અને આપણે એવું નીકળી ગયા રાજકોટથી દ્વારકા બાજુ. રોડ ઉપર આવી ગયા છે, જામનગર રોડે ચડી ગયા, કેમ કે દ્વારકા જામનગર રોડ બાજુ જ આવી, એ માટે જામનગર રોડે ચડી ગયા. જે તો અહીંયા કોક કોક જ માણસો ચાલે છે, એ તો આપણે લાખો માણસોના દર્શન કરવા દ્વારકા એમ કહેવાય છે, લાખો માણસો જાય છે. કહેવાય છે કે દ્વારકાવાળો બધા ઉપર દયા કરે, એટલા માટે જો કોઈ પણ દ્વારકા હાલીને જતું હોય એને કાંઈ ટેન્શન વગરની જ વાત છે, કેમ કે રહેવા જમવાની બધી સુવિધા આપમેળે મળી રહે. કે તમે ખાલી કિલોમીટર, અડધો કિલોમીટર જેવું હાલો ને કાં તમને જમવાની રહેવાની બધી સુવિધા આપતા હતા ના લોકો. સેવા કરવાવાળા તો ઘણા લોકો હોય, ઘણા લોકો તો કોનની, આઈસ્ક્રીમની, અલગ અલગ જેવની યથાસ્થિતિ પ્રમાણે બધા લોકો અલગ અલગ સેવા કરતા. સોડાની, ફ્રૂટની પણ ઘણા લોકો સેવા કરતા હતા. અને ચાલી જવાવાળા માણસો પણ એટલા બધા લોકો હતા.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
થોડા થઈ ગયા એમને આમાં ખાલી કરી નાખ્યા, નહીં પાણીની બોટલ લગાવી.
તો જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે પહોંચી જઈએ મિત્રો જામનગર. જામનગરમાં જો મુકેશભાઈ અંબાણીની કહેવાય છે રિલાયન્સ આવી છે, રિલાયન્સ પાસે જો ભોગવા આવી ગયા છે. આ જો એની વંડી છે, આની અંદર એની રિલાયન્સ કંપની છે. વૃક્ષો પણ જો ઘણા બધા મુકેશભાઈ વાયા છે અને એની કંપની મોટી એટલા માટે વૃક્ષો તો વાવવા જરૂરી છે પ્રદૂષણ અટકાવવા માટે, એટલે તે માટે વૃક્ષો પણ વાય છે. પણ આપણે એનો ગેટ જોવાનો કે એ ગેટ કે મસ્ત બનાવ્યો છે, એટલા માટે વિડીયોમાં બન્યા રહેજો. આપણે હમણે મુકેશભાઈની કંપનીનો જે ગેટ છે ને એ આપણે દેખાડીએ મિત્રો. એનો રિલાયન્સ કંપનીનો જે ગેટ છે ને જો આવો છે સારો. એને જો ભારત માતાનો ઝંડો પણ લહેરાય છે, એટલા માટે ભારત માતા કી જય. આ મુકેશભાઈ અંબાણી રહ્યા, એનો ખુદનો ફોટો ના હોતો મૂકેલો હતો. હવે બપોરનું ટાણું થઈ ગયું એટલે આપણે અહીંયા રાવટીમાં જમવા આવીએ જઈશું. જ્યાં જમવાનું મસ્ત હતું, તો હવે આપણે જમી લીધું. અહીંયા જો ઘણું બધું પબ્લિક જમે અને મેં પણ અહીં જમી લીધું. આ સેવા કરતા એ મિત્રોનો આભાર. અને હવે આપણે મિત્રો આગળ સેવા કરવા જઈશું.
તો મિત્રો, આપણે સેવા કરીને જો પાછા રાજકોટ તરફ જઈ રહ્યા છીએ. પાછા રાજકોટનો રસ્તો લઈ લીધો અને આપણે જઈએ રાજકોટ બાજુ. રાજકોટ પહોંચતા જ જો અહીંયા વસાડે હોલ્ટ કરી લીધો, કેમ કે અમે તો છે ભાઈ રાજકોટવાળા, રાજકોટવાળાને છા તો જોવી જ તે, એટલા માટે જો ચા પીવા માટે હોલ્ટ કર્યો છે. મારે કંઈ મિત્રો છાનું બંધાણ નથી, એટલા માટે હું જો ચા પીવા ઉતરો નથી. હવે ચા પીને ડાયરેક્ટ આપણા રાજકોટ મિત્ર ગાડી એવું ઊભી રાખવાની. હવે બધાય ચા પીવે અને નાસ્તો ને ફાંકીને એવું બધી વસ્તુ લઈ હમણાં આવે એટલે આપણે મિત્રો ડાયરેક્ટ હવે રાજકોટ જઈને ગાડી ઊભી રાખવાની. રાજકોટ સિવાય ગાડી ઊભી હવે નહીં રહે. રાજકોટ પહોંચતા પહોંચતા જો અંધારું થવા આવી ગયું છે અને અંધારું થઈ જ ગયું છે. એટલે જોઈ જો નાઇટનો નજારો રાજકોટમાં, લાઇટ ચાલુ થઈ ગઈ છે અને વાહનની અવર જવર વધી ગઈ છે, એટલા માટે અહીં મિત્રો જો ટ્રાફિક એ થઈ ગયું છે. જો આ ટ્રાફિક કંટ્રોલ કરવા વાળા ભાઈ જો ઊંધા ફરીને બેસી ગયા છે.
રાજકોટમાં જો લાઇટ જો ચાલુ થઈ ગઈ લગભગ જબગ. આપણે રાજકોટ અંદર જો ગ્રીનલેન્ડ ચોકડી પાસે પહોંચે. થોડીક જ વારમાં આપણા ઘરે પહોંચી જઈશું. જો રાજકોટવાળાએ આપણું હાર્દિક સ્વાગત કરી લીધું. તો મિત્રોને, બધા મિત્રોને જય દ્વારકાધીશ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.